દિયોદરના કોટડા પાસે હિટ એન્ડ રનની ઘટના બની. બેફામ ડમ્પર ચાલકે બે બાઇક સવારને અડફેટે લીધા. મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. દિયોદરના કોટડા પાસે હિટ એન્ડ રનની ઘટના બની. બેફામ ડમ્પર ચાલકે બે બાઇક સવારને અડફેટે લીધા. મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત. દિયોદરમાં સતત બીજા દિવસે અકસ્માતની વંજાર યથાવત. ગઈકાલે સમી સાંજે આદર્શ ચોકડી હાઈવે વિસ્તાર ઉપર એક શ્રમિકને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધો અને સતત બીજા દિવસે અકસ્માતની ભરમાર વચ્ચે સમી સાંજે એક બેફામ ડમ્પર ચાલકે બે મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા એકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના કોટડા પાસે ટ્રિપલ અકસ્માતની ઘટના બની છે, જેમાં દિયોદરથી ચાડા તરફ જતા ડમ્પરે બે બાઇક સવારને અડફેટે લીધા અને દિયોદરના સરદારપુરા તરફથી આવતા બાઇક સવાર વિવેકભાઈ ગણપતભાઈ નાઈ, ઉંમર વર્ષ અઢારનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું, જ્યારે અન્ય ત્રણ ઇજાગ્રસ્તો સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અપાઈ છે અને જ્યાં પ્રાથમિક સારવાર કરી ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અને સરદારપુરા ગામના મૃતક યુવક વિવેકભાઈ નાઈ લાશને પોસ્ટમોર્ટમ અર્થે દિયોદર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. જોકે બનાવની જાણ પરિવારજનોને તેમજ સ્થાનિક લોકોને થતા દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા અને જ્યારે આ અંગે જાણ થતાં દિયોદર પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એકના એક દીકરાને કાળ ભરકી ગયો, પરિવારમાં માતમ છવાયો. કેન્સરથી પીડિત પિતા સામે વાલસોયા પુત્રનું કરુણ મોત થતાં પરિવાર ઉપર આફ ફાટ્યું. આશાસ્પદ યુવકનું કરુણ મોત ને લઈને દિયોદર પંથકમાં અરેરાટી. દિયોદરના કોટડા પાસે સર્જાયેલ ગમખ્વાર અકસ્માતમાં કાળ બનીને આવેલા ડમ્પરે સરદારપુરા ગામના વિવેકભાઈ ગણપતભાઈ નાઈને અડફેટે લીધો, જ્યાં તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું. એકના એક દીકરાનું અકસ્માતમાં મોત નિપજતા પરિવાર પર આબ ફાટી નીકળ્યું. જોકે મૃતક યુવાનના પિતાએ છેલ્લા બે વર્ષથી કેન્સરથી પીડાય છે, જ્યાં પરિવારના એકના એક મોભી દીકરાનું અકસ્માતમાં મોત નિપજતા સમગ્ર સરદારપુરા ગામ હિબકે ચડ્યું. ડમ્પર ચાલક ડમ્પર અકસ્માત સર્જીને જાડા ગામે ડમ્પર મૂકી ફરાર. દિયોદરના કોટડા પાસે ડમ્પર ચાલકે બે બાઇક સવારને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો અને અકસ્માત સર્જી ડમ્પર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે પાંચ કિલોમીટર દૂર જાડા ગામ પાસે ડમ્પર ચાલક ડમ્પર મૂકીને ફરાર થઈ ગયો હતો. જોકે ઘટનાની સ્થાનિક લોકોને જાણ થતાં સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરીને પોલીસે જાડા ગામે પહોંચીને ડમ્પરને પોલીસ મથકે કબજે લેવામાં આવ્યું હતું. જોકે પોલીસે ડમ્પર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.